નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગ પાંચમ, આ વ્રત કરનાર સવારે નાહી ધોઈને પાણિયારા પર નાગને ચિત્રે ઘીનો દીવો કરી પૂજન કરે, બાજરીના લોટની કુલેર બનાવીને નૈવેદ્ય ધરાવે અને નાગપાંચમના આગળના દિવસે પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી અને અથાણું જમે. તો હવે આપણે સાંભળીએ નાગપંચમીની વાર્તા. એક ડોશી હતી. ડોશીના ઘરમાં સાત દીકરા અને સાત વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહોતું, એટલે બધા એને ન પિયરી કહીને મેણા મારતા. ખાવા પીવાનું પણ પૂરું ન આપે અને બધું કામ નાની વહુને માથે. શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી ઘરમાં બધાએ પેટ ભરીને ધરાઈને ખાધી. જમી ઉઠ્યા પછી નાની વહુને જમવાય ન બોલાવી. નાની વહુને ચડતા દાડા હતા, તેને ખીર ખાવાનું ઘણું મન થાય પણ કરે શું? સાસુ બોલી, એલી નપિયરી, શું જોઈ રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખને. નાની વહુ ઊભી થઈ ખીરના તપેલામાં જોયું તો તપેલું ખાલી ખમ. તેની આંખમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ અને એ તો નદી કાંઠે માંજવા ગઈ. વાસણ માંજતા માંજતા એની દ્રષ્ટિ ખીરના તપેલા પર પડી. તેણે તવીથો લઈ અને તપેલામાં ચોટેલા કપોડા ઉખેડીને સાડલાના છેડે બાંધ્યા. એને મનમાં એમ કે નાહી ધોઈને પછી ખાવ. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાડલામાં બાંધેલા કપોડા ઉપર પડી. નાગણને પણ ચડતા દાડા હતા. એને ખીરના કપોડા ખાવાનો ભાવ થયો. નાગણ આવીને ચૂપચાપ એ ખાઈ ગઈ. વહુ નાહીને આવી સાડલામાં જોયું તો કપોડા ન મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું કે આ સ્ત્રી અવશ્ય મને ગાળો દેશે. પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું ઠરજો. નાની વહુએ ગાળો ન આપી પણ આશીર્વાદ આપ્યા. એ સાંભળીને નાગણ પ્રસન્ન થઈ. વહુ પાસે આવીને એણે કહ્યું, બેન, તારા કપોડા તો હું ખાઈ ગઈ છું, બોલ તને શું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે, મને ન પિયરી કહે છે, પૂરું ખાવાય નથી આપતા. અત્યારે મને સારા દાડા રહ્યા છે, મારો ખોડો ભરનાર પણ કોઈ નથી. આટલું કહેતા કહેતા નાની વહુની આંખમાં જળજળિયા આવી ગયા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી ના, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોડો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુના મનમાં હરખ માતો નથી. એને તો જાણે ધર્મની માં મળી ગઈ. એ તો રાજીના રેડ થઈ ગઈ અને ઘેર ગઈ. વહુને ખોડો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા, આ ન પિયરીને તો પિયરમાં હૂકું થળ્યું નથી, એને વળી ખોડ આશા.
નાની વહુનો જીવ મૂંઝાણો. એણે સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરમાં દૂરના સગા છે, કંકોત્રી તો લખી આપો. એક ઘરડી પડોસણ બોલી, કટકો કાગળ લખવામાં શું જાય છે, લખી આપો ને. કંકોત્રી લઈને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોડો ભરવાનો સમય થયો. સાસુએ ટોણો માર્યો, ઝટ કરો ને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે, પેટી ભરીને લુગડા લાવશે. એટલામાં તો નાગણ, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. પેટી ભરીને હીરના ચીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાના મોઢા સિવાઈ ગયા. ન કોઈ બોલે કે ન કોઈ ચાલે. ચૂલે તો સાચો સાચ આંધણ મૂક્યું. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવતાઓ ચપ ચપ દૂધ પી ગયા. ખોડો ભરાવા માંડ્યો. વહુને તો હીરના ચીર, સોનું, રૂપું, હીરા માણેક જોઈએ એટલું આપ્યું. સાસરિયાઓ ચોભીલા પડી ગયા. નાગદેવતા બોલ્યા, હવે વડાવો ત્યારે, સુવાવડ પછી સવા મહિને મૂકી જઈશું. વહુને વડાવી નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બેન ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોંયરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહેલ દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસીને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે, ખાઈ પીને આનંદ કર, પણ એક કામ તારે કરવાનું. સવારે, બપોરે ને સાંજે ઘંટડી વગાડજે એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવું એ તારું કામ. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો દાડે વધે ને રાતે વધે એમ કરતાં કરતાં મોટો થયો. એક દિવસે નાની વહુ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો. ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈને છોકરો તો બી ગયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બરાબર બે નાગકુમારોના પૂંછડા પર જ પડી એટલે એમના પૂંછડા કપાઈ ગયા. બીજા દૂધ પીવા ગયા, પણ ગરમ ઉકળતું દૂધ એટલે બાપડાઓના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવીને જુએ તો રૂપાળા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા. પણ શું કરે, નાના છોકરાને શું કહે? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચી અને નાગકુમારોને શાંત કર્યા, પણ એમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વડાવવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરામણી આપી, સોનાનો ચૂડલો આપ્યો અને વિદાય દેતા નાગમાતાએ કહ્યું, તને દુઃખ પડે તો અહીં આવજે.
સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી, પણ બીજી વહુઓના મનમાં થયું આ માનીતી થઈ પડશે, એટલે બીજી વહુઓ એની પર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારોના મનમાં થયું કે અહીં આપણને આપણી માતાએ કરડતા રોક્યા, પણ ત્યાં કોણ રોકશે? એમ મનમાં ગાંઠ વાળીને નાની વહુના સાસરે કરડવા માટે આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉંબરામાં આવતા ઠોકર લાગી એટલે તેને પોતાના બાંડિયા બુચિયા ભાઈ સાંભળી આવ્યા. તે બોલી, ખમ્મા હો મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બેન હજી આપણને કેટલા સંભાળે છે, કેટલા યાદ કરે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવના પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીળી થઈ ગઈ અને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળાવી નાખો છો. તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને પોતાના દુઃખની વાત કહી. નાગમાતાએ એને બે દિવસ રાખીને કહ્યું, બેટી ચિંતા ન કરીશ, જા તું ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાયો મોકલાવીશ. વહુએ ઘેર આવીને વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહીને ભેટી પડી. વાડો ભરાતા બાંધેલી ગાયો તેણે જેઠાણીઓને આપી. જેઠાણીઓ તો રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. જય નાગ દેવતા, જય નાગ માતા, જેવા નાની વહુને ફળ્યા એવા અમને ફળજો.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.